પાકિસ્તાન સરકારે આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા પકડેલા ભારતીય માછીમારો, જે હાલ બીમાર અને ગંભીર બીમારીના શિકાર હોય તેવા 22 માછીમારોને પાકિસ્તાન ખાતે કરાચીની લાડી જેલમાંથી મુક્ત કર્યા. તેમાં ત્રણ દીવના માછીમારોનો સમાવેશ. માછીમાર સમાજ માદરે વતન પહોંચે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અરબી સમુદ્રના કિનારે વસેલું દીવના 75% લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારી છે. પાકિસ્તાન સરકારે વર્ષ 2021-22માં આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા પકડેલા ભારતીય માછીમારો, જે કરાચીની લાડીની જેલમાં સબડતા હોય અને હાલ બીમાર અને ગંભીર બીમારીના શિકાર હોય તેવા 22 માછીમારોને પાકિસ્તાન સરકારે કરાચીની લાડી જેલમાંથી મુક્ત કર્યા છે. તેમાં ત્રણ દીવના માછીમારોમાં મહેશ રામા બામણિયા, માવજી નથુ બામણિયા સાઉદવાડી અને અશોક કાનજી સોલંકી વળાકબારાના માછીમારો હોય. પરિવારમાં ખુશી કરતાં વધારે દુઃખ સાથે બાકીના 194 માછીમારોની વહેલી તકે સરકાર જેલ મુક્તિ કરાવે તેવી માછીમાર પરિવારની માંગ છે. તેમજ બંને દેશની સરકારનો આભાર પણ માન્યો હતો. આ માછીમારોને પાકિસ્તાનની સામાજિક સંસ્થા દ્વારા ભેટ પણ આપી રવાના કરવામાં આવ્યા હતા. આ માછીમારો તારીખ 22/2/2025ના પાકિસ્તાન સરકાર વાઘા બોર્ડરે સાંજ સુધીમાં ભારતીય અધિકારીઓને આ ભારતીય માછીમારોને સોંપશે. ત્યારબાદ વાઘા બોર્ડરથી જમ્મુ તવી ટ્રેન વાયા બરોડા થઈ અને વેરાવળ રેલવે સ્ટેશને તેઓનું આગમન થશે. મેડિકલ તપાસ કર્યા બાદ કોઈ ગંભીર બીમારીનો ભોગ બનેલા માછીમારોને જરૂર પડે તો સીધા હોસ્પિટલમાં સારવાર આપવાની પણ સરકાર દ્વારા પૂરતી તૈયારીઓ રાખવામાં આવી છે. મેડિકલમાં કોઈ ગંભીરતા ન દેખાશે તો વેરાવળથી જ પરિવારને કબજો સોંપી દેવામાં આવશે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના ફિશરીઝ અધિકારીઓ આ ભારતીય માછીમારોનો કબજો લેવા વાઘા બોર્ડર રવાના થઈ ગયા છે. આખો માછીમાર સમાજ અને પરિવારના લોકો આ માછીમારો ક્યારે માદરે વતન પહોંચશે અને પાકિસ્તાની જેલમાં બંધ માછીમારોના ખબર અંતર આપે તેવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. Bipin Mamaniya, Diu Breaking News, Diu.
પાકિસ્તાનની જેલમાં અમારા માછીમાર છે ને 22 જણાને ત્યાંથી રિહા કર્યા છે. તો અમે ભારત તરફ, ભારતને ને પાકિસ્તાનના સરકારને એટલી વિનંતી કરીએ કે એ માંદા છે તો એને અમને છોડી દીધા, તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. પણ હજી પણ અમારા પાકિસ્તાનની જેલમાં અમારા માછીમાર 184 માછીમાર છે, તો અમારા માછીમારને જલ્દી જલ્દ રિહા કરે. અમે બહુ અહીંયા દુઃખી છે ને અમારા માછીમાર ના માંદા છે તો નાથી માંદા કરીને જ અમારા માછીમારને અમને આપવા. તો એ અમે એમ કહીએ છીએ કે અમારા માછીમારને તમે જલ્દી જલ્દ રિહા કરી દો, કેમ કે અમે અમારા નાના નાના બાલ બચ્ચા છે, ના માંદા પડી જાય પછી અહીંયા આવીને હું કામે ને હું ખાય? એટલે અમે વિનંતી કરીએ પાકિસ્તાનના સરકારને પણ ને ભારત સરકારને પણ એટલી વિનંતી કરીએ.
વાણિયાવાડીની રહેવાસી છે.
મારો ધણી ત્રણ ત્રણ વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે, તો કંઈ રિહા કરતા નથી ને કંઈ અમારું સાંભળતા નથી. ભારત સરકારને કહીએ ને પાકિસ્તાનના વડાપ્રધાનને પણ કહીએ કે અમારા માછીમારને છોડો જલ્દી જલ્દ, તો અમને પણ મારા બાળકોને ને અમને પણ ખુશી મળે ને.
અમારો દીકરો પાકિસ્તાન છે, પાકિસ્તાનની જેલમાં છે, બીમાર છે મારો દીકરો મહેશ રામા. તો તમે આ માંદા કરીને મોકલો તો મારો હું ધંધો કરીને દીકરા ખાય? મારો દીકરો આવીને મને મોઢા ઘેર આવે ક્યારે દીકરા કહેવાય કે ક્યાં આવ્યા. પછી આર્મી મોસીમાં આવી, એના બાપુજી મર્યા ને ગયા તા તવા નવરે આવે.